Surat માં લસણનો ભાવ પ્રતિ કિલો 300 રૂપિયા થયો છે. લસણના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. દિવાળી બાદ પ્રતિ કિલો 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. કમોસમી વરસાદને કારણે લસણના ભાવ વધ્યા છે. ભાવ વધતા ગૃહિણીઓએ ખરીદી પર કાપ મૂક્યો છે.
લસણનો ભાવ પહેલાં દિવાળી પહેલાં 200 હતો, હમણાં 320 રૂપિયા થઈ ગયો છે. 300ના ઉપર લસણ થઈ ગયું છે હમણાં. લેવા હમણાં વધારે એટલે વપરાશ નથી એટલો, જેટલો વપરાશ વધારે છે પણ લેવાવાળા એટલા લેતા નથી. પહેલાં એટલે 200 હતા ત્યારે કિલો કિલો લઈ જતા હતા, હમણાં 300ના ઉપર થઈ ગયું, 250 250 લઈ જાય હમણાં.
તો અત્યારે પણ કેટલું લસણ મોંઘું છે, લોકો ખાઈ નથી શકતા ને લઈ નથી શકતા. ને પહેલાં તો 200 પણ હતો, હવે હમણાં પણ 250 જેવો તો ભાવ છે જ, 250 300.
હું તો એમ જ કહીશ, આટલું મોંઘું લસણ તો કઈ રીતે અમે ખાઈએ? બધામાં જ મોંઘવારી વધી ગઈ છે, તો હવે ગરીબ માણસ કઈ રીતે ખાઈ શકે? તે તો હવે જોવું જોઈએ ને સરકારે. બધું જ મોંઘું થઈ ગયેલું છે, તો કામ કરી કરીને માણસ ક્યાં જાય? સરકારે જોવું જોઈએ ને, થોડીક મોંઘવારી ઓછી કરવી જોઈએ ને, ગરીબ માણસોનું પણ જોવું જોઈએ ને. કામ કરીને જે રોજ ખાતા હોય તે કઈ રીતે પછી લઈને ખાઈ શકે?
અને હવે જોઈ.